હાલત આમ બદતર થવા માંડ્યા છે રૂમના. આવે જો અહીંયા વાસણ વાસણ બધું જો, સમજ્યા? કારણ કે બધું કામકાજ બધું આમ બગડતું જાય ને, કારણ કે કાજલ હોય તો હરખું કરી નાખે, હરખું કરે કોણ? હું તો આમનું જાઉં મૂકીને વયો જાઉં.
આઈ લવ યુટ્યુબ ફેમિલી, તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું છે. તો આપણે આવી ગયા છીએ ગામડે અને ગામડેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે બધું બપોરનું કામ પતી ગયું અને સોરી, સવારનું કામ બધું પતી ગયું છે. થોડાક કપડાં રહ્યા છે તો ધોઈ કાઢવી નાખીએ અને અમારા બ્લોગમાં બન્યા રહેજો. બસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો, જો બધું કામ ટોટલ થઈ ગયું છે આપણે. અમારા જેનુભાઈ તૈયાર થઈ ગયા છે. નાયા જ છે, માથામાં તેલ બેલાઈને જ નાખ્યું. એક ઉઘરા બેન કાંઈ નાયા ધોયા નથી.
अरे कहना क्या चाहते हो?
તો હાલો ફેમિલી, દાદાની ચા બનાવી નાખી, ચા દઈ દઈએ અને મળીએ તમને. ચાલો બ્લોગમાં બનાવી રહેજો. તો ફેમિલી, દાદાની ચા બનાવી, આપણને બહુ દુખતું હતું માથું, એટલે આપણે ચા લઈ લીધી અત્યારે. હાલો ચા પી લઈએ. ફેમિલી, તો આપણે આવી ગયા છે મારા જેઠાણીને ઘરે બેહવા અને આમાં ટમરિયું થઈ જાવ. અમારે ભાણકી ઢીંગું ચપલા કઢાવે છે. હું શું, હાલો હાલો ઘડીક ઉપર જાય.
છો?
શાક રોટલી બનાવું છું બેટા.
હેનું શાક છે?
ભીંડાનું.
મને બહુ ભાવે.
એટલે જ બનાવું છું. ભીંડાનું શાક, રોટલી, રોટલા.
કેરી.
હા, કેરી સંભારો જોઈને બનાવીને મૂક્યો, બેન ખાતી હતી. હારો ઢીંગુ હતા ને રોટલી વણાવ્યો જો.
જોઈ બેન, ઈ તર અમે ઈ તર રોટલી બનાવે.
હા, હાલો બનાવી નાખીએ, બનાવી નાખું હમણાં.
હેલો ફેમિલી, આમ જો બધા જમવા બેસી ગયા છે. આજ તો જો ભીંડા શાક છે આજ. જો ભીંડા શાક અને રોટલી, રોટલા છે. જો બધા બેસી ગયા જમવા. હાલો હાલો બધા જમવા, ભીંડાનું શાક ખાવા પાછા.
તો ફેમિલી, ખાઈ પી લીધું અને હવે હું હવે આવ્યો છે ઘરે સુઈ જાય. આપણે રૂમમાં વહી આવ્યા અને ઘરે સુઈ જાય. જો અમારે ઢીંગુ બેન હાલામ સુઈ ગયા જ. જો સુઈ ગઈશ બેન? અમારે જેનિલભાઈ જો આવા કાવતરા કર્યા કરે, એનું ઊંઘ ન આવે કોઈ દી. હાલો ફેમિલી, ઘરે સુઈ જાય. ગુડ નાઇટ, સુઈ જાય હો. તો ફેમિલી, આપણે જાગી ગયા, જાગીને ચા પાણી બનાવી નાખીએ. ચા પાણી બનાવીને પી છે. જુઓ ઢીંગુ, ચા પાણી પીશો બેન? હા, જો આમાં ઢીંગુ ને બેનપણી આવી. જો કુકુ કા ઢીંગુ, આમાં ઢીંગુને બહુ ગમે. ગમે તને?
મમ મમ આપ્યું પણ ખાતું નથી કા ઢીંગો? જો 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 જો. હાલો ફ્રેન્ડ, આપણે પી લઈ, મળીએ.
મમ્મી, આજ મને બહુ ભૂખ લાગી છે, તો કેનું શાક બનાવશો?
ગુવારનું શાક બનાવું છું અને રોટલી રોટલા બનાવું છું.
એમ છે?
હા, તું હું લાવી? આ જો બે બબલા લઈને આવી.
આ જો બે બબલા લાવી.
હાલો ફ્રેન્ડ, બનાવી નાખી, પછી મળીએ તમને.
અને પાછા ફેમિલી, ઈ જ ખાલી નથી લાવી, હું તે લાવ્યો છું. જો જો, હું તે પણ લાવ્યો છું. ફેમિલી, બનાવી રહેજો તમે વિડીયોમાં.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવીને થોડા ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈને પછી આમ જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. આમાં લેતા આવ્યો છું કેળા. શું કામ કે સવારે ખાવા અને અત્યારે ખાવા. તો હાલો ફેમિલી, નાસ્તો પાણી કરી લઈને પછી પાછા કંઈક જાય ને તમને લઈ જઈશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. બે કર્યું ને રખડી કર્યું ને વસરાતમાં જ્યાં બધે. અને હજુ થોડુંક ગાભા વધી ગયા પાછા. જો ધીમે ધીમે બધું આમ રૂમમાં આમ હાલત આમ બદતર થવા માંડ્યા છે રૂમના. આવે જ્યાં પાસણ વાસણ બધું જો, સમજ્યા? કારણ કે બધું કામકાજ બધું આમ બગડતું જાય ને, કારણ કે કાજલ હોય હરખું કરી નાખે, હરખું કરે કોણ? હું તો આમનું જાઉં ને મૂકીને વયો જાઉં. તો ફેમિલી, આશા કરી છે કે આજનો બ્લોગ અમારો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા કાલે બીજા બ્લોગમાં. ત્યાં સુધી અમને રજા આપશો. બાય બાય, જય માતાજી, good night, take care, bye bye.